સુરતમાં લુખ્ખા તત્વો સામે પોલીસની મહત્વપૂર્ણ કાર્યવાહી. માથાભારે સાજુ કોઠારીના ઘર પર બુલડોઝર ફરશે. સાજુ કોઠારી વિરુદ્ધ પોલીસ કાર્યવાહી માટે પહોંચી છે અને સાજુ કોઠારી સામે ખંડણી, વસૂલાત, ધાક ધમકી જેવા ઘણા બધા ગુના તેના માથે નોંધાયેલા છે અને હવે પોલીસ કાર્યવાહીમાં કાર્યવાહી કરી રહી છે. પોલીસ એક્શનમાં સુરતની અને સાજુ કોઠારી વિરુદ્ધ પોલીસ કાર્યવાહી માટે એ સ્થળ ઉપર પહોંચી ગઈ છે અને ત્યાં તંત્રનું બુલડોઝર ફરશે. સાજુ કોઠારી જે સુરતમાં ખંડણી, વસૂલાત, ધાક ધમકી માટે કુખ્યાત છે. આવા લુખ્ખા તત્વોને હવે પોલીસ છોડશે નહીં. સુરતમાં મહત્વપૂર્ણ કાર્યવાહી પોલીસ વિભાગની. માથાભારે સાધુ કોઠારીના ઘર પર બુલડોઝર ફરશે અને તેના ઘર પર પ્રશાસન પહોંચ્યું છે અને હવે બુલડોઝર ફરશે. પોલીસની મહત્વપૂર્ણ કાર્યવાહી. તો સાધુ કોઠારી સામે ઘણા બધા ગુના દાખલ થયેલા છે. ધાક ધમકી, વસૂલાત, ખંડણી માંગવી, કનડગત કરવી, આ પ્રકારના ગુનાઓ એ સાજુ કોઠારી ઉપર એ લગાવવામાં આવ્યા છે. ત્યારે મહત્વપૂર્ણ કાર્યવાહી કરવા પોલીસ વિભાગ અને તંત્ર ત્યાં, સ્થાનિક તંત્ર ત્યાં પહોંચ્યું છે. તો થોડીક જ વારમાં તેના ઘર પર બુલડોઝર ચાલશે અને અત્યારે પોલીસની ટીમ અને સાથે સાથે સ્થાનિક તંત્રની ટીમ પણ ત્યાં હાજર છે. તો મહત્વપૂર્ણ કાર્યવાહી એક તરફ રાજ્યમાં લુખ્ખાઓને ડામવા માટે રાજ્ય પોલીસ વિભાગે હરકતમાં આવ્યું છે અને Surat પોલીસ સાધુ કોઠારી નામના લુખ્ખા વિરુદ્ધ મહત્વપૂર્ણ કાર્યવાહી કરશે અને તેના ઘર પર પહોંચી છે. સાધુ કોઠારી ખંડણી, વસૂલાત, ધાક ધમકી માટે એ કુખ્યાત છે, તેના માથે આ ગુના દાખલ છે.
ડીજીના આદેશ બાદ Surat પોલીસ એક્શનમાં આવી છે. ગઈકાલે એક જગ્યાએ ગેરકાયદે ડિમોલિશન કર્યા બાદ આજે હવે કુખ્યાત જે આરોપી છે, ગુસ્સી ટોકનો આરોપી છે સજ્જુ કોઠારી, એના ઘરે અત્યારે બુલડોઝર સાથે પોલીસ પહોંચી છે અને ટૂંક સમયમાં અહીંયા ડિમોલિશન સહિતની કામગીરી પણ કરવામાં આવશે. ત્યારે કેવી રીતની કામગીરી કરવામાં આવશે એ જાણવાનો આપણે પ્રયાસ કરીએ છીએ. સર, કઈ રીતની કામગીરી અહીંયા થશે?
સંજુ કોઠારી Surat શહેરમાં અને અન્ય જિલ્લાઓમાં ઘણા બધા ગુનાઓનો આરોપી છે. જેલ પણ જઈને આવ્યો છે, અત્યારે બેલ આઉટ છે. તો એના ગેરકાયદેસર બાંધકામ અને વીજ કનેક્શન જો અનલીગલી હોય તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
ટોરેન્ટના અધિકારીઓ પણ અહીંયા આવ્યા.
જે એમનું મકાન છે એમાં વીજ કનેક્શન ગેરકાયદેસર, એના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે બોલાવેલો છે.
ચોક્કસપણે હું ફરીથી બતાવીશ કે આ એ જગ્યા છે, આ એ મકાન છે કે જ્યાં તે સજ્જુ કોઠારી છે, જે કુખ્યાત સજ્જુ કોઠારી છે, અહીંયા જ રહેતો હતો. તેની સામે અસંખ્ય ગુજસી ટોક સહિતના ગુનાઓ, મારામારી, ખંડણીના પણ ગુનાઓ નોંધાયેલા છે. એ હાલ તાજેતરમાં જ હમણાં એ જામીન પર છૂટ્યો છે ને ત્યારબાદ તે અત્યારે જામીન પર છે અને હવે પોલીસ અત્યારે એક્શનમાં આવી છે. અહીંયા જે કંઈ ગેરકાયદે બાંધકામ હશે તેને તોડી પાડવામાં આવશે. કેમેરામેન સજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.
કાર્યવાહી કરવાની.
તો કાર્યવાહી માટે પહોંચી છે, સાથે ટોરન્ટ પાવરની ટીમ પણ ત્યાં પહોંચી છે. ગેરકાયદેસર જો વીજ કનેક્શન હશે તો તે પણ કાર્યવાહીના ભાગરૂપે તેને ત્યાંથી હટાવી લેવામાં આવશે અને આ માથાભારે સાધુ કોઠારીના ઘર પર બુલડોઝર ફરશે. તો પોલીસ વિભાગ અને સાથે સાથે અન્ય વિભાગોની ટીમ પણ પહોંચી છે. જે રીતે ટોરન્ટ પાવરની ટીમ પણ ત્યાં પહોંચી છે અને વીજ કનેક્શનની પણ તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે ખૂબ મોટી ઇમારત આ સરજુ એ સાજુ કોઠારીની છે અને હવે આ લુખ્ખા તત્વો ઉપર કાર્યવાહી કરવામાં આવશે. કાયદાનો સકંજો કસવામાં આવ્યો છે. જણાવી દઈએ, અનેક ગુનાઓમાં આ સાજુ કોઠારીની સંડોવણી છે, જેલ જઈને પણ આવ્યો છે અને હવે આ મહત્વપૂર્ણ કાર્યવાહી Surat પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અન્ય વિભાગોની ટીમ સાથે અત્યારે Surat પોલીસ ત્યાં પહોંચી છે અને થોડી જ વારમાં હવે કાર્યવાહી શરૂ થશે. માથાભારે આ સાધુ કોઠારી અનેક ગુનામાં તેની સંડોવણી છે. ધાક ધમકી અને અપહરણના કેસમાં પણ તેનું નામ સામેલ છે. તો સુરતમાં લુખ્ખાઓની હવે ખેર નહીં.
કોઠારી છે, ગુજસી ટોકનો આરોપી છે. તેની સાથે સાથે આ ગુજસી ટોકનો જે આરોપી સજ્જુ કોઠારી છે એ આ જ બિલ્ડિંગમાં રહી અને અહીંયાથી એ પોતાનો બધો ગેરકાયદે વેપલો કરતો હતો. ખંડણી સહિત અનેક ગુનાઓમાં, મારામારી, અપહરણ સહિતના અનેક ગુનાઓમાં આ સજ્જુ કોઠારી સંડોવાયેલો છે. તેની સામે ગુજસી ટોક પણ થયેલું છે. આ સમગ્ર જે કેસો હતા એમાંથી તાજેતરમાં જે જામીન પર છૂટ્યો છે, પરંતુ હવે પોલીસ એક્શન મોડમાં આવી છે. આ અહીંયા એનું ગેરકાયદે જે કંઈ બાંધકામ કે જે કંઈ એણે વધારાનું બાંધકામ કર્યું છે એ તોડી પાડવામાં આવશે. તેની સાથે સાથે અહીંયા પહેલા પણ આવી જ રીતે એનું સજ્જુ કોઠારીના ગેરકાયદે બાંધકામ તોડી નાખવામાં આવ્યા હતા અને હવે તાજેતરમાં ફરીથી પાછું પોલીસ એક્શન મોડમાં આવી છે. એટલું જ નહીં, પોલીસે આ સમગ્ર મોહલ્લામાં ની અંદર જ અત્યારે જે છે એ ટોરેન્ટ પાવરની સાથે રાખીને જે ગેરકાયદે કનેક્શન અથવા તો વીજ ચોરી કરવામાં આવી રહી છે એ તમામને પણ પાવર કટ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે જેટલા પણ ગેરકાયદે બાંધકામો છે તેની પણ હાલ યાદી તૈયાર કરવામાં આવી રહી છે. ખૂબ મોટો કાફલો છે એ અહીંયા ઉતારી દેવામાં આવ્યો છે અને એ મોટા કાફલાની સાથે સાથે અહીંયા જે પોલીસ છે એણે જેસીબી દ્વારા અત્યારે એક્શન મોડમાં આવી છે. ડીસીપી વિજયસિંહ ગુર્જર આપણી સાથે જોડાયા છે, સીધા એમની સાથે વાત કરીશું સમગ્ર મામલામાં. સરજી, યહાં સજ્જુ કે વહાં ક્યા કાર્યવાહી હો રહી હૈ?
सज्जू ने एक मकान बना रखा है, उसमें ये सज्जू कोठारी ने कुछ बाड़वात रखे हुए हैं जिनका वेरिफिकेशन नहीं करवाया उसने, तो एक उसके खिलाफ ये कार्यवाही चालू हो गई है। दूसरा, अभी एसएमसी की टीम के साथ हमने मापनी करके और यहाँ पे देखा तो इसने ये आगे काफी सारा जो रोड का एरिया है उस पर अतिक्रमण किया हुआ है, वो एसएमसी की टीम के साथ मिलकर हम लोग अभी हटा रहे हैं। और विजिलेंस की जो टोरेंट पावर है उसकी विजिलेंस की टीम है, वो भी चेक कर रहे हैं कि ये लोग बिजली चोरी करते हैं, ये लोग अपने प्रभाव का इस्तेमाल करके, तो जिस जिन लोगों ने बिजली चोरी की उनके खिलाफ भी कार्रवाई की जाएगी। तो ये सज्जू और इसके जैसे जो लुखे टाइप के लोग हैं, ये लोग बिजली चोरी करते हैं और पैसा नहीं भरते हैं उसका, तो वो भी कार्रवाई हम साथ में कर रहे हैं। जितना भी इनका रेवेन्यू जहां जहां से आता है, इन्होंने जो अवैध प्रॉपर्टी जनरेट की हुई है अपराध के द्वारा, वो सब हम लोग आइडेंटिफाई कर रहे हैं और उसमें अगर जरूरत पड़ेगी तो रेवेन्यू के डिपार्टमेंट, ईडी, इनकम टैक्स, उनको भी हम लोग साथ में इन्वॉल्व करेंगे और जितने ये आपराधिक तत्व हैं इनको किसी भी हाल में बख्शा नहीं जाएगा।
ચોક્કસ અહીંયા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. એ પણ હું આપને બતાવીશ કે આ જે આખો રોડ કવર કરવામાં આવ્યો હતો એ રોડને એ ખુલ્લો કરવાની કાર્યવાહી હાલમાં અત્યારે કરવામાં આવી રહી છે. હું આગળથી પણ આપને બતાવવાનો પ્રયાસ કરું.